હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે 17 ઓગસ્ટ અને રવિવાર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. બપોર પડી ગઈ છે, અત્યારે 2 વાગ્યા છે અને વરસાદી માહોલ છે. જો જેમ દેખાય એમ પાછળ ટેમ્પરેચર છે ને 18 ડિગ્રી સેલ્સિયસ જેવું બતાવે છે. ઠંડુ છે વાતાવરણ. વરસાદ 3 વાગ્યા સુધી છે એવું કહે છે, એટલે હવે કલાક રહીને પછી વરસાદ નથી. તો ભાઈ અત્યારે છે ને બપોર પડી છે, બપોર તો નહીં, જો કે સાંજ પડવા આવી અને અમે ફરવા માટે જઈ રહ્યા છીએ. વચ્ચે સવારે અમે ગયા હતા વોલમાર્ટના આજુબાજુના જે સ્ટોર ને એ બધું હતું ને ત્યાં આગળ ફરી આવ્યા. કમલેશ કુમારને એમને વોલમાર્ટ બતાવી દીધું, પછી ડોલરામાં બતાવી દીધું, પછી બીજા બધા સ્ટોર હતા વિનર્સ ને એવું બધું બતાવી દીધું. નહીં મીનાબેન, કેવું લાગ્યું તમને વોલમાર્ટ ને એ બધું?
સરસ લાગી.
આપણી આઈટમો મળતી હતી ને વોલમાર્ટમાં?
બધું જ મળતું.
નવી નવી આઈટમો તમને જોવા મળી. તો અત્યારે હવે અમે ફરવા માટે નીકળી રહ્યા છીએ, કારણ કે વરસાદ બંધ થઈ ગયો છે. વાતાવરણ બતાવી દઉં તમને કેવું છે. જુઓ વાતાવરણ જોઈ લો, મસ્ત સની એન્વાયરમેન્ટ થઈ ગયું છે. સવારે વરસાદ પડતો હતો પરંતુ અત્યારે વાતાવરણ મસ્ત થઈ ગયું છે. તો ભાઈ અમે હવે ફરવા માટે નીકળી ગયા છીએ અને સૌથી પહેલી અમે શરૂઆત કરી છે સેન્ટ જોસેફ ઓરાટરીથી. જોઈ લો, સેન્ટ જોસેફ ઓરાટરીએ પહોંચી ગયા છીએ. નહીં ફોરમ? હવે પછી ક્યાં ક્યાં જઈએ છીએ ને બધી અપડેટ તમને આગળ આપું છું.
જે Montreal આવે ને અહીંયા દર્શન કરાવવા લાવે.
હા, લાવવા પડે. તો જો ભાઈ સેન્ટ જોસેફ ઓરાટરી પર આવી ગયા છીએ નહીં ફોરમ? અને અહીંયાથી આજે મસ્ત વાતાવરણ છે એટલે વ્યૂ બી મસ્ત આવી રહ્યો છે. સામે તમને સેન્ટ લોરેન્ટ રિવર દેખાતી હશે. આ બાજુ એરપોર્ટ છે, આ બાજુ આપણું ઘર આવ્યું, આ બાજુ આ બધું લવાલ છે અને પેલી બાજુ દેખાય ને એ Montreal university, university de Montreal. આ બધું મેં તમને છે ને ઘણીવાર બતાવ્યું છે વિડીયોમાં, એટલે જૂની વિડીયો જોજો. કોકને એવું લાગશે કે ભાઈ આ રિપીટ થઈ રહ્યું છે, પણ હવે ફરવા આવ્યું હોય ને કોઈ એટલે એ તો લઈને આવવાનું થાય જ ને. કેવું લાગ્યું કહો કમલેશ કુમાર? મસ્ત લાગ્યું ને?
હા.
હાઈટ ઉપરથી પાછળનો વ્યૂ કેવો આવે છે ને?
હા, સારો આવે ચર્ચ પણ સારું છે.
સર સારું છે ચર્ચા. હજુ આપણે અંદર જવાનું બાકી છે, અંદર હમણાં જઈએ, પાડીએ પાડીએ ફોટા. મીનાબેન કેવું લાગ્યું કહો?
સરસ, નજારો મસ્ત છે.
નજારો મસ્ત છે ને? ગમ્યું એટલે બસ. હે ફોરમ? ચલો હેડો ફોરમ, હવે અંદર જઈએ. તો હવે ભાઈ છે ને સેન્ટ જોસેફ ઓરાટરીની અંદર આવી ગયા છીએ. જો આ રીતે અહીંયા છે ને એસ્કેલેટર મૂકેલું છે, સીડીઓ ના ચડવી હોય ને તો અહીંયાથી એસ્કેલેટરથી સીધું ઉપર જતું રહેવાય. તો ભાઈ હવે છે ને અંદર આવી ગયા છીએ અને અંદરથી તમને કેવું દેખાય છે ને એ બી બતાવું. જો પહેલાં બી બતાવેલું છે, ફરીથી જોઈ લો. આજ રવિવાર છે એટલે આજે પ્રેનો દિવસ છે, તમને એકદમ શાંત વાતાવરણ લાગતું હશે.
આ સામે જે દેખાય ને એ સિમ્ફની ઓર્ગન છે. આખું ઉપર આ જે બધું છે ને એ સવારે આપણે પ્રેમાં આવ્યા હોઈએ ને તે વગાડે. આ તો આપણું નસીબ નહીં એટલે આપણને જોવાને મળ્યું નહીં. મને એકવાર ખાલી જોવા મળ્યું હતું, પણ એ વગાડે ને એટલે એનો જે સાઉન્ડ આવે ને એ જબરજસ્ત આવે. એ આખું છે ને ઓર્ગન છે, વન ટાઈપ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ જ છે, જેમ આપણે પિયાનો કહીએ કે જે આપણે પેલું નહીં કહેતા, એ સારી ડિટેલ તો મને નહીં ખબર, પણ એની આખી મિકેનિઝમ હોય છે અને વગાડે ને, હા, એનો આખો છે ને અવાજ બહુ મસ્ત આવે છે એમ. અમે પહેલાં જ્યારે આવ્યા હતા ને ત્યારે એને પ્લે કરેલું, પણ એકદમ સુપર એમ, મ્યુઝિક જોરદાર છે. હવે અમે અહીંયા પાછા ઉપરના પોઈન્ટ ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી જો નોર્થ સાઈડનું મોન્ટ્રીયલ અહીંથી તમને આખું દેખાશે, પાછળનું કેવું દેખાય છે જોઈ લો. હજુ થોડો આ સન થોડો નીચે હોત ને તો વધારે મસ્ત દેખાત. અહીંયા જો, અહીંયા છે ને ફ્રેર આંદ્રેનું હાર્ટ મૂકેલું છે. હાર્ટ એટલે હૃદય દેખાય છે ને તમને અંદર રેડ લાઇટમાં, ધ્યાનથી જુઓ તો દેખાશે. અહીંયા એ એમનું હૃદય સાચવીને મૂકેલું છે. અહીંયા આગળ લોકો છે ને એમની જે માગણી હોય ને આવી રીતે ચિઠ્ઠીમાં લખી અને અહીંયા ભરાઈને મૂકે, એવી માન્યતા છે કે તમારે કંઈ બી ઈચ્છા હોય ને તમે અહીંયા લખીને મૂકી શકો એમની સામે. અને જે સંત હતા ને એમનું જે અહીંયા એમનો બેડ ને એ બધી વસ્તુ છે ને અહીંયા આગળ મૂકેલી છે. એટલે આ તો અત્યારે ખાલી એક એક્ઝિબિશનની રીતે મૂકેલું છે, પણ આ રીતનું એમનું હતું એ અહીંયા બતાવવાની કોશિશ કરેલી છે. જો આ એક્ઝિબિશન છે એક નાનું, કે જે સેન્ટ જોસેફ કહેવાય ને એ આ ફ્રેર આંદ્રે. અને અહીંયા આગળ છે ને એમની અમુક વસ્તુઓ મૂકેલી છે જે યુઝમાં લેતા હતા એ રીતે. એ પછી છે ને એમનું મહત્ત્વ વધી ગયું અને સંત બની ગયા. એના પછીની આ બધી વસ્તુઓ છે. જો વેટિકન સિટીનું સીન છે, એની અંદર જ્યારે એમના સંતની પદવી આપવામાં આવી હતી ને ત્યાંનું અહીંયા લાગે છે ઇન્ફોર્મેશન. જો સેન્ટ આંદ્રે, એટલે આ રીતનું બધું છે ને એમની એક સ્મૃતિ કહીએ ને એ રીતનું બધી વસ્તુ અહીંયા સાચવીને મૂકેલી છે. જેને સીડીઓ ચડીને ના આવવું હોય ને એના માટે અહીંયા ઉપરની સાઈડ આ રીતનું પાર્કિંગ છે, અહીંયા એની ગાડી મૂકી દેવાની, નહીં તો પછી નીચેથી ચડીને ઉપર આવવું પડે છેક સુધી. તો જો હવે અત્યારે આપણે ઓલ્ડ પોર્ટ ઉપર આવી ગયા છીએ અને ફોરમને એ બધા છે ને ફરવા માટે મેં ઉતારી દીધા છે. એ લોકો એમની રીતે ફરી રહ્યા છે અને હું પાર્કિંગ શોધી રહ્યો છું, કારણ કે ભીડ બહુ જ છે, ભયંકર ભીડ છે, પાર્કિંગ છે નહીં. એટલે ગમે ત્યાં પાર્કિંગ મળશે ને એટલે ત્યાં ગાડી મૂકી અને પછી હું એમની જોડે જતો રહીશ. ત્યાં સુધી તો છે ને ફોરમ જે વિડીયો લેશે ને એ તમને જોવા મળશે.
પણ અત્યારે હાલ તો જો આ રીતની ભીડ છે, ટ્રાફિક ટ્રાફિક છે. જોઈએ હવે પાર્કિંગ ક્યાં મળે છે. આજે રવિવાર છે, આમ તો રવિવારે નહીં હોતી ભીડ, પરંતુ આજે ભીડ છે અહીંયા આગળ. ગાડી પાર્ક કરીને ભાઈ છે ને હું અહીંયા આગળ આવી ગયો છું. આ મોન્ટ્રીયલનું સ્કાયવ્હીલ છે અને ફોરમને એ લોકો છે ને એ બધા પેલી બાજુ છે, શીતલને એ બધા સ્કાયવ્હીલની પેલી સાઈડ છે, એ ચાલતા ચાલતા આવી રહ્યા છે. અને હું છે ને આ બાજુ પાર્કિંગમાં ગાડી મૂકી અને આ બાજુ આવી ગયો છું, કારણ કે કોઈ જગ્યાએ પાર્કિંગ હતું જ નહીં. એટલે જે ઓલ્ડ પોર્ટનું પાર્કિંગ હતું ને એની અંદર જ પાર્કિંગ કરી દીધું, પણ સારું મોંઘું પડે, $36નું પાર્કિંગ છે. પણ હવે આજે જે રીતે ભીડ છે ને એ રીતે કોઈ છૂટકો જ નહીં. આડી અવડી ગાડી મૂકીને ટિકિટ ભરવી એના કરતાં પાર્કિંગના પૈસા આલવા સારા. એટલે ત્યાં આગળ ગાડી મેં પાર્ક કરી દીધી છે ને અહીંયા આવીને ઊભો છું. હવે એ લોકો આવા આ બાજુ એટલે પછી આગળનું બધું ફરીએ. અહીંયા જ ફરવાનું છે આજે, ઓલ્ડ પોર્ટ ઉપર ફરવાનું છે પહેલાં, પછી અહીંનું પતાવીને બીજે જઈશું. અહીંયા જો જીપ લાઇન બી છે. આ આખું છે ને આપણે અમદાવાદમાં કાંકરિયા છે ને એવી રીતે આ આખું એક રિક્રિએશનલ પ્લેસ છે. અહીંયા આગળ બધા વીકેન્ડની અંદર એન્જોય કરવા માટે આવે ફેમિલી સાથે અને સારી જગ્યા છે. અને સામે જ્યાં તંબુ દેખાય છે ને એ છે સર્ક દ સોલય, મોન્ટ્રીયલનું વર્લ્ડ ફેમસ સર્કસ છે. અનંત અંબાણીના મેરેજની અંદર જે સર્કસ બોલાવ્યું હતું ને મુકેશ અંબાણીએ, એ આવું હતું. આ છે ને બહુ મોટું સર્કસ છે. આની આખી જે ટ્રેનિંગ સેન્ટર અને એ બધું જે છે ને પ્રેક્ટિસ માટેનું, એ તમને એવું લાગે કે મોટું કોર્પોરેટ હાઉસ છે ને એ રીતનું છે. એ સિટીમાં કોઈક દિવસ એ બાજુ જઈશ ને તો તમને બતાવીશ. પણ અહીંયા આગળ છે ને આ એનું સર્કસનું મેઇન પ્લેસ છે, અહીંયા થાય છે સર્કસ. ફોરમ ને એ બધા આવી ગયા છે આ બાજુ, કમલેશ કુમારના બધા. 8:16 થઈ છે અને એમને જેકેટ પહેરી લીધા છે, કારણ કે ટેમ્પરેચર છે ને અત્યારે 18 ડિગ્રી સેલ્સિયસ છે.
ઇન્ડિયાની શિયાળો.
શિયાળો, ઇન્ડિયાનો શિયાળો અમારે ચાલે, પણ એમને ઠંડી લાગે એટલે જેકેટ લઈ લીધા એમને. અને ત્યાં પાર્ટી ચાલી રહી છે. જો મ્યુઝિક ફૂડ ફેસ્ટિવલ છે અને જોડે મ્યુઝિક ફેસ્ટિવલ છે. હા, ફૂડ ફેસ્ટિવલ છે ના છે, એ આખો ફૂડ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે ત્યાં આગળ. હવે આપણે આ બાજુ જઈ રહ્યા છીએ. તો જો અત્યારે નદી કિનારે આવી ગયા, ત્યાં આગળ હેબિટેટ 67 છે, આ બાજુ કેસિનો છે, સામે જે દેખાય બાયોસ્ફિયર છે, પાર્ક જોન ડ્રાપો છે, આ બાજુ ક્લોક ટાવર છે, પેલો જાક કાર્તિયર બ્રિજ છે, નીચે લા રોન્ડ એમ્યુઝમેન્ટ પાર્ક છે અને આ આખું ઓલ્ડ પોર્ટ કહેવાય. જોઈ લો, લોકો અહીંયા આ રીતે એન્જોય કરવા માટે આવતા હોય છે. સારી જગ્યા છે, વીકેન્ડની અંદર તમારે ટાઈમ પાસ કરવો હોય ને તો મસ્ત જગ્યા છે. કેવું લાગ્યું કહો મીનાબેન?
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું ને?
પેરિસની ગલીઓમાં ફરતા હોય ને એવું લાગ્યું.
એવું લાગે છે ને? જો ઓલ્ડ પોર્ટ છે એ આ બાજુ આવ્યા ને અહીંયા આગળ છે, અહીંયા આખું આ યોટનું પાર્કિંગ છે જો, અને અહીંયાથી વ્યૂ જો આખો મસ્ત આવે છે. પાછળ જાક કાર્તિયર બ્રિજ દેખાય, ક્લોક ટાવર દેખાય, બધી જ વસ્તુ તમને છે ને મસ્ત દેખાય. આ બધી પ્રાઇવેટ બોટો છે.
જે યોટ કહેવાય ને, આ બધી અહીંયા છે. જુઓ, અલગ અલગ પ્રકારની બધી જ તમને જોવા મળશે. આ બધી મોન્ટ્રિયલની પબ્લિક રહેતી હોય ને, એ લોકોની બોટો અહીંયા પાર્ક કરવાની અને પાર્ક કરીને પછી જવું હોય ને ફરવા માટે તો અહીંયાથી પછી જાય એ લોકો ફરવા માટે. આપણે હોળી ફેસ્ટિવલની વીડિયો તમે જોઈ હોય ને, તો હોળી ફેસ્ટિવલ અહીંયા જ થાય. આજે ખરી ને જગ્યા આ રીતે. આજે અહીંયા ફૂડ ફેસ્ટિવલ છે, પણ અહીંયા જ હોળી ફેસ્ટિવલ થાય. ઓલ્ડ પોર્ટથી ફરતા ફરતા અમે આવી ગયા છીએ માર્સે બોન સકુર આગળ અને ત્યાં આગળ ફોટોગ્રાફી સેશન ચાલી રહ્યો છે. કમલેશ કુમાર અને ફોરમ ફોટા પાડી રહ્યા છે.
ફોરમ હે ને એ વાત કમલેશ કુમાર ક્યાંક જોઈ નહીં કે ફોરમ ભાઈ
હા, બે એના ફોટાનો શોખ છે બે જણને, એટલે બધી રીતના ફોટા પાડો છે.
રેડી થઈ જઈએ.
નહીં, તમને કહું છું, ફોટાનો શોખ છે એટલે તમે ફોટા પાડ પાડ કરો છો નહીં? ફોટા પાડવાની મજા આવી ને પણ બધી દરેક એંગલ ઉપર તમે લો ને, બધી જગ્યાએ ફોટા મસ્ત આવશે.
હા, ફોટા પાડવાની મજા આવી. એટલે જગ્યા એવી હોય ને, બધું છે.
હવે અહીંથી અમે જઈ રહ્યા છીએ પ્લાસ ઝાક કાર્તિયર તરફ સીધા ને સીધા. હવે ત્યાં આગળ જઈએ એટલે તમને બતાવું કે ત્યાં આગળનો માહોલ કેવો છે. આ બારસે બોન સકુર છે ને, એ એન્ટિક માર્કેટ છે. બધી એન્ટિક રિલેટેડ વસ્તુઓનું હોલસેલ બજાર છે. હવે અહીંયાથી અમે જાક કાર્તિયર, પ્લાસ જાક કાર્તિયર તરફ જઈ રહ્યા છીએ. મોન્ટ્રિયલની ગલીઓ જોઈ લો બધી, કેવી ગલીઓ છે બધી. અને જો આ બધા ફ્લાવર્સ તમને આવા જોવા મળશે બધી જ જગ્યાએ. હવે અહીંયાથી જો આ પ્લાસ જાક કાર્તિયર ચાલુ થઈ ગયું. વિન્ટરની અંદર તો આ સ્ટ્રીટ ખુલ્લી હોય છે, પણ સમરમાં ગાડીઓ માટે છે ને આ સ્ટ્રીટ બંધ કરી દે છે, કારણ કે આપણે માણેક ચોકમાં એ રીતે સિટિંગ હોય ને, એવી રીતે બધું અહીંયા સિટિંગ એરેન્જમેન્ટ ને બધું હોય છે, બહાર બેસીને જમવું હોય ને એ બધું. એટલે એના કારણે છે ને આખી સ્ટ્રીટ ગાડીઓ માટે બંધ કરી દીધેલી હોય છે. પણ વિન્ટરની અંદર છે ને, ઘણીવાર મેં તમને બતાવ્યું છે, મારી વિન્ટરની વીડિયો જોજો, કે આ સ્ટ્રીટ છે ને ખુલ્લી જ હોય છે અને આટલી પબ્લિક નહીં હોતી એ ટાઈમે. અને જોઈ લો, આ પ્લાસ જાક કાર્તિયર છે. અત્યારે આવી ગયા છીએ અહીંયા. હવે જો ત્યાં આગળ છે ને વગાડી રહ્યા છે, જો ઝાયલોફોન લઈને
એન્ટરટેન કરો બધા.
એન્ટરટેન કરે છે પબ્લિકને. આ રેસ્ટોરન્ટ છે આ રીતની. જોઈ લો, પ્લાસ જાક કાર્તિયર એટલે જાક કાર્તિયર પ્લેસ અથવા તો સ્ક્વેર. અત્યારે હાલ એનો વાઇબ્સ તમે જોઈ લો, કેવી વાઇબ્સ છે. ચારે બાજુ જોઈ લો, બધી રેસ્ટોરન્ટો છે, પબ્લિક બધી એન્જોય કરી રહી છે. આ બાજુ આ સેન્ટ પોલ છે સ્ટ્રીટ. આ અહીંયા તમે ગમે ત્યાં ઊભા રહો, ગમે તે એંગલમાં ફોટો લો, સારા જ આવો. અને સામે જે દેખાય ને એમ સિટી હોલ છે, મોન્ટ્રિયલ સિટી હોલ. અમદાવાદમાં આપણે જે મ્યુનિસિપલ કોઠો છે ને, એવી રીતે મ્યુનિસિપાલિટીની બિલ્ડિંગ છે અને આ રીતનું છે. આવા પહેલાં જૂના જમાનામાં છે ને અહીંયા આગળ બધા ટ્રેડ થતા હતા, એટલે આ માર્કેટ હતું. જેમાં આપણે ભદ્રમાં માર્કેટ ભરાય છે ને, શાક માર્કેટ ને એવું બધું, એવી રીતનું આખું માર્કેટ હતું જૂના જમાનામાં. પોર્ટેથી શીપમાં માલ આવે અને અહીંયા વેપારો થાય, એ રીતની આ જગ્યા હતી.
બેસો તારે અહીંયા, થોડું થાક લાગી ગયો? હા, તો બ્રેક લો થોડી વાર. કમલેશ કુમારે વટ રાખ્યો છે, પણ આ વખતે મસ્ત ફોટા પાર પાર કર્યા નહીં કમલેશ કુમાર? તો હવે બધા થાક્યા છે એટલે અહીંયા બ્રેક લેવા બેસી ગયા છે. સમજો, કમલેશ કુમાર છે ને ફોટા પાડી રહ્યા છે. મેમરી આ બધી નહીં. હવે ભાઈ છે ને ચાલતા ચાલતા અમે જઈ રહ્યા છીએ નોત્રધામ બેસિલિકા તરફ. એ જે સ્ક્વેર છે ને એ બાજુ જઈ રહ્યા છીએ અને મોન્ટ્રિયલની ગલીઓ છે ને ચાલતા ચાલતા ફરી રહ્યા છીએ. ઓલ્ડ પોર્ટ ઉપર જ્યાં પાર્કિંગ હતું ને ત્યાં આગળ ગાડી પાર્ક કરી દીધી, પછી બધું જ આખું ઓલ્ડ મોન્ટ્રિયલ છે ને ચાલતા ચાલતા ફરી રહ્યા છીએ. આ નોત્રધામ બુલેવાર્ડ છે જુઓ, અને અહીંથી આગળ જઈએ ને એટલે ત્યાં આગળ આવે છે નોત્રધામ બેસિલિકા. એટલે અત્યારે હાલ અમે એ બાજુ જઈ રહ્યા છીએ. તો જો અમે અત્યારે નોત્રધામ બેસિલિકાએ આવી ગયા છીએ. આ સ્ક્વેર મેં ઘણીવાર વિડીયોમાં બતાવ્યો છે. આ જૂનું સ્ટોક એક્સચેન્જનું બિલ્ડિંગ છે, આ સ્ક્વેર છે. આ રીતે બધી એક્ટિવિટી ચાલતી હોય. વિન્ટરમાં બી બતાવ્યું છે કે વિન્ટરમાં અહીંયા લાઇટિંગ કેવું થાય છે. આ અહીંયા આગળ પ્લાસ દે આમ છે અને આ નોત્રધામ બેસિલિકા છે. થોડું કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. ગઈ વખતે આ બાજુનું ચાલતું હતું ટાવરનું કામકાજ, અત્યારે હાલ આ બાજુના ટાવરનું કામકાજ ચાલી રહ્યું છે. અને જુઓ આ રીતનો આ સ્ક્વેર છે. ફરતા ફરતા હવે આ બાજુ આવી ગયા છીએ અમે. આનું લાઇટિંગ સારું હોય છે, પણ અત્યારે હવે ખુલ્લું છે કે બંધ એ ખબર નહીં, પણ એનું લાઇટિંગ સારું હોય છે. પહેલાં આ સ્ટ્રીટ ચાલુ હતી ટ્રાફિક માટે, પણ અત્યારે બંધ કરેલી છે. અહીંયા પેલો તંબુરો વગાડી રહ્યો છે, લોકો સાંભળી રહ્યા છે. આ વચ્ચે આ રીતનું ફાઉન્ટેન સ્ટેચ્યુ મૂકેલું છે મેઝોનવનું. શું વાતો કરો છો? પૂછો તો ખરા કે શું વાતો કરો છો?
કાલે ગઈ હતી કે નહીં?
શની પંચાયત કરો છો કે
લાલ દરવાજા ગઈ હતી તું?
ડાલગરવાડ ગઈ હતી કે પૂછો છો? આજે મોન્ટ્રિયલની ગલીઓનો વ્યૂ તમને જોરદાર જોવા મળશે. આજે મોન્ટ્રિયલની ગલીઓ ચાલી ચાલીને ફર્યા છીએ. પહેલાં તમને બતાવેલી છે, પણ મોટાભાગે ગાડીમાંથી બતાવી છે. આજે બધું ચાલી ચાલીને ફર્યા છીએ.
તરુણભાઈ જોડે પહેલાં આખું બધું ખૂંદેલા રખડપટ્ટી કરીને એક વિડીયો બનાવી હતી, એમાં જોજો, એમાં બી બધું બતાવ્યું છે. હું, તરુણભાઈ અને મિરલ અમે ત્રણ જણા નીકળ્યા હતા રખડવા માટે આ રીતે. એ વિડીયોની અંદર રાતના સમયનું કેવું દેખાય છે ને આખું આ ઓલ્ડ મોન્ટ્રીયલ એ બતાવેલું છે. અને આજે ફરીથી નીકળ્યા છીએ આ જ રીતે. આ સ્ટ્રીટ બંધ છે અત્યારે ટ્રાફિક માટે, ચાલીને તમે ફરી શકો. કમલેશ કુમાર, કેવું લાગ્યું મોન્ટ્રીયલ? જૂનું મોન્ટ્રીયલ કેવું લાગ્યું?
વન્ડરફુલ, ફેન્ટાસ્ટિક.
મસ્ત છે ને? પેરિસમાં આવી ગયા, આમ પેલા યુરોપમાં ફરતા હોય ને એવું લાગે તમને.
હા હા હા,
અહીંની આખી વાઇબ છે ને યુરોપિયન આવે.
અલગ જ છે. હા,
કાલ કરતા વધારે આજે મજા.
એટલે એવું છે, મેં તમને ના કીધું કે રોજ તમને કંઈક નવું જ જોવા મળશે.
આજે મજા આવી. હા, કાલ બી મજા આવી હતી ને આજે પણ એટલી જ મજા.
જો જે તમે ગઈકાલે જોયું હતું એના કરતાં આજે ડિફરન્ટ જ હશે. હજુ કાલે જઈશું એ આનાથી એ ડિફરન્ટ હશે. આ મેં તમને બતાવી હતી ને કે આ સ્ટ્રીટમાં આગળ જાઓ એટલે આવું છે. એ આ સ્ટ્રીટ આપણે અહીંથી આમ ફરીને ગાડી લઈને નીકળી ગયા હતા. એટલે આ સ્ટ્રીટ સીધા એ વોકિંગ માટે છે, અહીંયાથી ગાડી ના આવે પછી. This is the line. Line છે હો ફોરમ. No, thank you. જો ફોરમ, અહીંયા છે ને ભીડ છે. આપણો છે ને 209 નંબર આવેલો છે. હવે ક્યારે આપણો નંબર લાગે છે એ જોઈએ. પાછળ લાઈન લાગેલી છે, તો નંબર આવે તારે ખરો. આવી ગયો જો ભાઈ, આપણો ઓર્ડર આવી ગયો છે. બનાના રામા, દુબઈ નોર્થ.
અંદર આવી જશે.
કમલેશ કુમાર, આવી જાઓ. આ પિસ્તાચીઓ છે, આ બનાના રામા છે.
ના ના, બાઈટ સીધું બાઈટ જ દો તમે. હા.
તો જો હવે અહીંયા દ કાસ્તરની અંદરથી પાતેસરી ખાધી, પેસ્ટ્રી એટલે હો ભાઈ, ફ્રેન્ચમાં એને પાતીસરી કહેવાય. પેસ્ટ્રી, આઈસ્ક્રીમ ને એવું બધું મળે અહીંયા. મસ્ત હતી ને? મજા આવી ને?
બહુ જ બહુ જ મસ્ત મજા આવી ગઈ.
મજા આવે. બધી ડિફરન્ટ ડિફરન્ટ આઈટમો ટેસ્ટ કરવાની મજા આવે અહીંયા.
હા,
હજી ઓર એક આઈટમ.
હા,
ઓર એક આઈટમ હજી બાકી.
હજુ એક બાકી છે, હજુ આગળ આવશે. હવે રાત પડી ગઈ છે. રાતના કેટલા વાગે કહી દઉં, 10 વાગ્યા છે. 10 વાગે અમે હવે પાછા જઈ રહ્યા છીએ પાર્કિંગ તરફ અને ત્યાંથી પછી જઈશું બીજા પોઈન્ટ ઉપર. પણ ઓલ્ડ પોર્ટની અમારી ટ્રીપ અહીંયા પતી ગઈ, નહીં ફોરમ?
Old port અહીંયા આગળ અમે પૂરું કરી દીધું છે. બહુ મોટું છે, પણ હવે જેટલું જોવા એટલું જોઈ લીધું છે. અમે ભાઈ અત્યારે આવી ગયા છીએ બોન્કીઝમાં પુટિન ખાવા માટે. મોન્ટ્રીયલની ફેમસ લાઇનમાં ઊભા છીએ. જો આગળ આખી લાઈન છે. હવે જોઈએ ક્યારે નંબર આવે છે. ફાઇનલી બોન્કીઝમાં જગ્યા મળી ગઈ છે, અમે બેસી ગયા છીએ. ફોરમ મેનુ જોઈ રહી છે. હવે ફોરમ ઓર્ડર કરી દે. આ બહુ ફેમસ છે. મોન્ટ્રીયલમાં આવો અને પુતિન ના ખાઓ તો ચાલે નહીં.
એવું એમ ટેસ્ટ કરીએ અત્યારે.
હા. હા, ટેસ્ટ કરો, પછી કહો કેવી છે. અને જોઈ લો, અત્યારે બોન્કીઝમાં બેઠા છે. આ છે ને જૂના જમાનાની સિસ્ટમ પ્રમાણેની આખું બધું છે, પણ એટલી ચાલે છે ને કે વાત ના પૂછશો. બહાર નીકળીને તમને હું ભીડ બતાવું કેટલી છે. કમલેશ કુમાર, કેવું લાગ્યું પુતિન?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને? સાચું કહેજો.
ખરેખર.
મજા આવી તમને? મીનાબેન, કેવું લાગ્યું? મજા આવી?
હવે ઊંઘ આવી તો થયું, જો થાકી ગયા બિચારા.
ચાલી ચાલીને ફર્યા એટલે થાક તો લાગે જ ને.
હવે ભાઈ બહુ એ જિગ્નેશ કુમાર બહુ એ ફેરવ ફેરવ, બિચારા થકવા થઈ ગયો.
ના.
એ તો એમને શોખ છે, ફરે છે, વાતો કરે છે. એમને કઈ એ નહીં, એમને મજા જ આવે છે ને તો પછી.